સાવરકુંડલાના બાઢડા નજીક બે સિંહબાળ રસ્તા પર આવી જતા માતા સિંહણ તેને બચાવવા મથામણ કરતી જોવા મળેલી હતી. માતાની મમતા છલકાતી જોવા મળી. amreli જિલ્લામાં સિંહોની વધતી વસ્તીના અનુસંધાને કહેવત છે ને કે મા તે મા, બીજા વગડાના વા, અને કહેવત અનુસાર જીવ માત્ર માટે છે અને આજે આ આ જ ઘટના તાદૃશ્ય થયેલી છે. સાવરકુંડલાના બાઢડા નજીક પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવે પર બે સિંહબાળ રોડ પર આવતા માતા સિંહણ પણ સિંહબાળની રક્ષા કાજે રોડ પર આવી ચડેલી હતી. પોતાના વાલ સોયા સિંહબાળ વાહન અડફેટે અકસ્માતના ભેટે ન ચડે તેની તકેદારી સિંહણે રાખેલી હતી. પૂંછડા કપાયેલ બાંડી સિંહણનું અદ્ભુત માતૃત્વ પ્રેમનો વિડીયો સામે આવ્યો છે. સિંહબાળ વાહનોની લાઇટમાં રોડ પર મસ્તીએ ચડેલા હતા અને માતા સિંહણ બચ્ચા બચાવવા જોરતી રહી જોવા મળેલી હતી. પીપાવાવ અંબાજી સ્ટેટ હાઈવે પર સિંહબાળની મસ્તી વચ્ચે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયેલા હતા. માતા સિંહણ નાના નાના સિંહબાળ બચાવવા મોંમાં લેવાની કોશિશ કરતી હોવા છતાં સિંહબાળ મસ્તીમાં મગ્ન રહેલા હતા. સ્ટેટ હાઈવે પર નીકળતા વાહન ચાલકોને સિંહબાળ સાથે સિંહણના દર્શનનો લહાવો મળેલો હતો. સિંહબાળ અને સિંહણનો સ્ટેટ હાઈવે પર લટારનો આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.